મારે આજે કાળી ચૌદસ સાધવા જવાનું છે, પણ માતા રજા આલે તો જવું છે. એક વખત દોડતો લઈ લઉં. પેલો જોમો આવવાનો હતો, પછી કે આવ્યો નહીં કે ચમ મારવો છે આજ? જોમો છે કે ચાણ આવે છે? એટલે આવો જોમાજી.
આવો અમતાજી.
આવો, રામ રામ. બેહો.
આજ કાળી ચૌદસ છે તો ભાઈ.
કાળી ચૌદસ સાધવા જવું છે આજ.
આ સાધ્ય આવે હેડો, સાધ્ય આવે.
હે, એવું છે ને? માતા રજા આલે તો જઈએ, બરોબર.
તમે રજા લઈ લો ને હું રજા લઉં હેડો.
માતાને તો મોર કરવી જ પડે આપણે, નકર તમને ખબર છે ને કે
અમતાજી તમે દોઢ લો ને, આપણે બીજું ના પૂછવાનું હોય
વાત સાચી છે બધી તમારી કેવી, પણ માતા રજા આલે તો જવાય, ન કે માતાની ઉપરવટ થઈને તો જવાય નહીં, બરોબર?
નહીં.
એટલે દોઢ લઈ લઈએ.
લઈ લો દોઢ, માતા રજા લો હેડો.
વધાવો આલ્યો,
હાલ છે બેન,
બીજો વધાવો આલ્યો,
અઢીની પૂરી કરો ને આપણે.
તો વેન લઈ લો.
હા લઈ લો.
સે વેણ માતાએ રજા આલી, લઈ લો.
રજા આલી ને માતાએ. લાવો ને, હું મારી કારખાને રજા લઈ લઉં. એક જ કલમમાં વેણ જ સારું આપણે, બીજું કોઈ નહીં. 1 4 5 6 7 8 9 ના માં હો. 1 2 3 4 6 7 8 9. જય માં ચડો.
જય માતાજી. હવે માતાએ રજા તો આલી લીધી, બરોબર? એટલે જાહા હવે ચૌદસ જાધવા માટે
ચો જઈશું
આપણે તનખુણિયા વાળા ખેતરમાં.
હેડો. જય માતાજી.
જય માતાજી.
તુજી આપણે હેડીને તો ઘણું આયા છીએ, પણ હવે ચો ઘડીક વાર બેહીએ, મારે તો પગ દુખવા મળે હેડી હેડી.
બોલો ગોબરાજી. હા, તો આપણે પેલા બોકડા છે ને એ કણ બે હાથ.
તો થોડા બેહવું તો પડશે જ ચોક.
હા, બેહવું પડશે તો બે હતા.
એમને
એટલે અમારે તો પોણી વાળા હે,
તો લાઈટ શોખ આવ્યો પાવર તો હેડી જાય રેટ, હેડો જાય પાવર તો.
લાઈટ આવી જાય 8 વાગે યાર. હવે બોકડા ખડી બે હા 20 મુખ પછી
બોકડે બે. હા, કાળી ચૌદસ છે, મને લાગે છે બીક.
એવું હોય એમ બીક લાગે એમ.
હવે હું તો ઘેર જઈને કે હું જઉં.
ના ના, મારા અંગે તમારે આવવું જ પડશે.
ના ના, મને ઊંઘ આવે છે, હવે ઘેર જઈને હું જઉં, એક મકા લાગે છે બીક.
પણ અત્યારે પોણી વાળા પાછી કાળી ચૌદસ છે.
એક કામ કરીને જાવું નહીં, આપણે બે ઘેર જઈને હુઈ જઈએ. તો પાવર હેડ્યો જાતો રેટો, પાવર હેડ્યો જાય રેટો.
ના ના, મારા અંગે તમારે આવવું જ પડશે યાર.
ના જાય ને પણ
કશું નહીં, સવાર વહેલા જઈને હુઈ જા બોર ઉપર, એટલે કે પોણી વાળવા આવ્યા હતા અમે.
હમણાં ક્ષેત્ર આખું ભરી જાય બે બાજુ.
પણ મૂકી દઈએ તો અમુક પાડીને જ.
એવું કરશે?
હા, મને લાગે બીક ને એક મકા લાગી છે ભૂખ.
ના ના, મારા હંગાત આવવું જ પડશે તમારે.
એક મકા લાગી ભૂખ. કોઈ નાસ્તો લાવ્યો છે?
નાસ્તો જો આજ કાલે ચૌદસ છે ને, એ ચાર ત્રણ જણા ગયા હે.
તો પણ એ આપણને ઓછા હાલશી.
એ શું બે બે ઠેલી પીતે તારે?
તો પણ ઠેલી લેવા જાહું છો અત્યારે?
જગલ મન તો
તો જાહુ લેવા દે,
હાર તાર.
લઈ લે તો એના લીધે બીક ના લાગે આપણે.
હા, તો નશો હોય તો કોક લાગે ને યાર.
પણ પાછું એ ઉતરી પેલું થઈ જાય, પછી શું થાય?
એ તો ફેર બીજું લાવશે આપણે.
તો જઈએ તાર, પણ ખાવાનું કોઈક વ્યવસ્થા કરવી પડશે.
ચૌદસ ચાલવા આવી જાવ.
ને 14 જાતવા કોઈ જાય તો આપણે ભૂતળા ખાય કે આપણે ખા?
ખાસું લાયા. ભૂત તો હું આપણે મોણા ખા હે,
ભૂતળા હોય છે તો
કશું ના થાય.
ભૂતળા જેણા જેણા બહુ બને, પાછા વર રાખજો અત્યારે.
એવું એમ?
હા,
હાર તો ઘડી બે, હા પછી.
હું તો ઘડીક વાર ઊંઘું તો, ઘડીક વાર ઊંઘું તો.
હા, તમે આરામ કરો, હું બે હોય પણ ટાઈમ થાય તમે જગાડું.
હા હા.
હા, રોડો.
હા,
હવે જવું તો પડશે જ આપણે.
હવે હેડો, સાધવા જવું જ પડશે આપણે.
હા હા, કેટલા જા?
સાધવા છૂટકો નહીં હાલ.
હા,
હા, ચિયો બોલે?
જમાજી, અમથાજી,
હા,
કઈ બાજુ હાલે?
ત્યાં તો પેલો કોમ ચોરીયો છે.
આ
બોલો ભાઈ, સાધવા જ અમે તો.
મારે તમારા હંગાત આબુ તું. ઓકે, સાધવા જતા.
ભૂતની બીક નહીં લાગે ને પાછી?
ના, આપણને બીક નહીં લાગે, આપણને બીક નહીં લાગે.
હા,
હવે પાછા ના અહીંયા તો હશે ને તણાવશે પાછું.
હા, ગમે તેવું છે, ડાકણ હશે હું આમાં પડી.
એવું છે એમ ને?
ઓવે,
સારું તાન.
એ હોમું ના પડવાનું હોય ભાઈ.
આ તો ગમે તે હોય.
હેડો, લઈ લો અમથાજી.
હાલો તાણ,
હા, તો દોડતો હેડો.
હાલો, આવશું અમે હંગાત.
હમ
હવે રોમતો તો હંગાજ આયા છે,
ટક્કર ઝાલક નહીં ચાલતા ખબર પડી દે હાલ.
એ હવે આગળ ખબર પડે એની.
હા, હેડો.
રોમતા બિયા તો નહીં હો પાછો.
હા, લગીરે નહીં પીવું અમથાજી.
ઉવા નકપસ છે ને, પેલો જો ભૂત આવી ગયું ને તો કઈ એક બાપડી ભાઈનો ખેલ નહીં,
હોવે, સાચી વાત તમારી અમથાજી, બરાબર છે.
સમજણ પડી? એટલે સાતી કાઠી રાખજો પાછા.
સાથીને પાટીએ તો આમ કડક લાકડા જેવા હી.
હે ભાઈ,
એ લાકડા ના ચાલે ભાઈ, કાઠ.
પાટીએ તો કડક રાખવો પડી તાણ, ગમે તેવું ભૂત હોય.
હે જોમા, હે જોમા,
એ તો સમય ખબર પડે. હેડો હાલ.
હે જોમા, ઓમ કેવું રહે?
હા, કેમ સાધીના બંધ સાજ
આ રોમતોજી ટક્કર ઝાલી છે
એ રોમતો જી જોણી એવું.
એવું છે એમ? હવે ત્યાં હેડ્યા છે આપણે હો.
આ સાધવાન સાજ બોલાવા આવી છે ચુડેલ.
આ રોમતો ટક્કર ઝાલે તાણે ને હવે.
રોમ તો સો
એટલે અમથાજી, મને તો લાગે છે બીક હવે, પણ તમારા હંગાત તો મારે રહેવું જ પડશે.
હા હા, એવું છે એમ? એટલે મારું ભૂત લાગે લ્યા હોય તો લ્યા કોક લાગે છે આવું કોક હો.
હા, ગમે તે હોય, પાટિયા કડક રાખજો.
કોક હતું લે અહીંયા ઝાડામાં કોક બેહી રહ્યું છે.
હુવા હુવા જોયું મેં, પટસાયા જેવું મને લાગ્યું.
હે જોમા, તે જોયું કોઈ? હે, કોઈ જોયું શું? હા, હે વાંધો લે હવે.
હા, તો પાટીએ ઢીલા થઈ ગયા,
હે,
પાટીએ ઢીલા થઈ ગયા.
આમ ધોતી બોતી તો નહીં બગાડ્યું ને આમ?
જોમાજી
હે, ધોતી તો નહીં બગાડ્યું ને આમ?
જોવા ગયો ધોતિયું લાગે તો નહીં બગાડ.
હા, તો આ ધોતી તો કોઈ બગાડ્યું નહીં વાને. નકર જોમો તો પોસકું નીકળ્યા. હા, પેલા રોમતા કરતા પોસા નીકળ્યા. હા,
અને આ જમોજી તો મને રમતાજીને એમ કહેતા કે તમે તો બિહા તો બિયાશો તો નહીં ને.
આ જોમો તો થતરી હેડ્યો છે લ્યા રોમતા.
અત્યારથી ધ્રુજારી ચાલુ થઈ ગઈ છે.
હે, તો હજુ તો પણ સાધવા જવાનું શું કરશે એને?
હજી તો અહીંયા ભૂત બાકી બેઠા છે.
હે જોમા, એ તો ટક્કર ચાલે નો.
ઓહો,
તો હાલ તો ધોતી બગાડી રહ્યા છો તમે.
નહીં બગાડ્યું, નહીં બગાડ્યું.
હે, એવું છે એમ ને? રમતા તું કાઠો રહેજે હો ને, કે મને મારા તું છે ને મને ના દોડાવતો હંગાત રહીને.
પણ મને તો ઓયાની ચિંતા થાય છે.
હે, એવું છે એમ?
હોવે હોવે.
ના ના, એને એ તો દોઢ લઈને આવેલો છે માતાનો, એમ તો કાઠો રહે થોડોક એમ તો સાથી.
હા, પણ જમોજી તો પણ જો કે માતાનો ભૂવો હતો એ કેવો ધ્રુજે રહ્યો.
હા,
ભાઈ, એને જોયું હોય એને ખબર હોય આ બધું વસ્તુ.
હે,
પણ થોડુંક તો મને એવું લાગ્યું કે અહીંયા હતું.
ના ના ભાઈ, તને લાગ્યું, મેં તો જોયું.
હા,
જોયું તો મીએ, જોયું તો મીએ, પણ હું તો કોઈ મને તો કોઈ એવું મનમાં કોઈ ફફડાટ ના થયો, પણ તમે ચમ આમ ફફડી હેડ્યા છો?
અલ્યા ભાઈ, પહેલી વાર જોયું આજ કે આવું ભૂત હોય.
એવું છે એમ? હા, આ રોમતા જોયું,
આજે પડતા અડી ગયા એમ ને તમને?
અડવાને અડી ગયા.
અડી ગયા એમ ને?
આ રોમતા જોયું, પણ રોમતા તો કોઈ નહીં લ્યો, મનમાં થઈ નહીં તો હેડ્યો આવે.
રોમતાજી હવે આવશે સાધવા બેસ્યો એટલે.
એવું છે એમ? હા, બરોબર.
રોમતાજી ભારત મીન કહેજો
સાચી વાત છે હો જોમાજી. આમ તો મને હવે થોડા પાટી તમને જોઈને એવા લાગે પાટી ઢીલા થઈ ગયા મારા.
રોમતા રોમતા તું ના પોસ્કન થાતો ના કે મારે ધોળવું પડશે બધું લઈને.
હા, ના ના, એમ તો હું પાટી કડક રાખી.
હોવા પાછો
તો ભાઈ માથા વગરનો ખવી આવશે.
તમારી વાત સાચી છે જોમાજી.
એવું છે, શોકે આવતો જ નહીં.
આ તો ખાલી રૂબરૂ જોઈએ.
એટલે ગટુજી, એટલે કેવું પડ્યું છે આ તો બધું અંધારું ગોટ પડ્યું છે, એ લાયા નહીં.
બોલો ગોબર ભાઈ. એટલે હોય એટલે અંધારું તો આપણે હવે પોણી રબર તો લાઈટ આવી ગઈ છે, ખબર પડી જો.
તમને પણ ખબર તો પડવી જોઈએ કે તાણે.
સાચું આવ્યો એટલે
હા, તો તમે બે બે પાઈ એ વસૂલ કરાવી નાખશો, હરું પણ ઉતરી જાહે.
એટલે પીધું નહીં તે
બીજું પણ આટલું શું કામમાં આવે?
કેમ
આવા અંધારાનું હરું પર નું ઉતરી જાય, ઉતરી જાય કે ના ઉતરી જાય?
ના હોય હોય લે
તાણે કોઈ સાચવું છે આટલું?
એ બોલે છે કોક છે ખરી.
ઈ કોક આવ્યું, કોક છે તો ખરી. આપણે શું કરે? આપણે તો આપણે દારૂડિયા, દારૂડિયા શું નડે?
આપણે કશું ના, આપણે દારૂ કશું ના નડે, કશું ના નડે.
આપણે શું નહીં નડે?
સાચી વાત.
દારૂડિયા શું કરે? જા ને ભાઈ, જે હોય અમે કોઈ બી આવવાના નહીં.
જે નહીં કોઈ
ખેડ્યા જવાના છીએ અમે, પાવા જઈએ આપણે જોઈએ, આપણે જોઈએ જોઈએ અને જોવા જઈએ.
હજુ હજુ લે, આ ડાળો હલાવે તો લે.
શું હલાય લે દાડુ, તારે જેવું હલાવવું એવું હલાય જાતા.
અમે તો પીવા વાળા અમે બે જા.
અમે તો હેઠા બેસીએ, અમે
હા, આમાં શું નડો?
અમને તો શું પેલું નડવાનું હોય, બેહીને દારૂ પીએ આપણે બેહીને.
એ તાતી પી.
હા, અમે બેહીને ભૂતને પાઈએ, આપણે ભૂતને ફજ પાઈએ.
અરે લે, હા લે લે
પીવી લે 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 પી પી લે પી પી લે, રોયા વગર પી પી.
પી પી. ભાજી પાઈ.
આ દારૂ પીવો લાગે મને આપણા મા પાસે.
સાચી વાત.
આ દારૂ પીતો છે ને એટલે એને દારૂ ગોતે છે.
આઈ દે થોડો. એ
પણ ચોકન પાવું એનું આમ
નમ નમ.
લા પણ કોઈ દેખાતું નહીં, કને પાવું હું એમને એમ જ ઝાડ હલાવે.
એ પણ ભૂતને પડસાય ના હોય.
હા, પડસાયો હતો હશે ભૂતનો વળી તો છે.
ના, એ પડસાય નહીં તો પડસાય નહીં, પડસાય નહીં, પડસાય નહીં.
ના, પડસાયો નહીં, પડસાયો નહીં. આપણા પાસે શું કરવા આવ્યું છે? આપણે દારૂ યાર આપણે હેડ્યા જાહું માર્ગે.
આપણે પાવાજી હળ આપણે હેડે છે.
આમાં ભૂતનો તો આપણે ધચા કરશે,
ચર્ચા કર. સાચી વાત.
આપણે શું લઈ જાય
કશું ના નડે.
પણ દારૂ
જો આ બીજી પડી પી તા.
મારે હાલ નહીં પીવી હવે તો. ના ખાવું છે એકદમ નું કોઈ ખવરાય ને તું એકદમ નાસ્તો
એવું તો આગલા બે ત્રણ જણા જ્યાં હે આપણા ઓટે એ જ બરાબર.
શું લઈ ગયા છે ઈ?
ઘરે શું લઈ ગયા છે?
પાકો માલ હશે,
પાકો માલ જ લાગે.
પાકો માલ હોય ને તો મજા આવી
તો મજા આવે. સાચી વાત.
જાય. તો તો મજા આવી જાય.
તો મજા આવી જાય હે.
તો વાતું ભયો ભયો થઈ જાય વાત.
હવે ભય થઈ જાય. સાચી વાત.
આપણે વાતું એની જુદી
હું ખાઈ લ્યા.
કશું ના હોય એટલે આપણે શું કરે દારૂડિયાને? આપણા પાસે શું લઈ જાય?
ઓમ જાય.
આપણા પાસે શું લઈ જાય? શું છે ભાઈ?
મને તો બીક લાગે ભૈયા.
અલ્લાહ, પણ તું મને મૂકીને દોડા ચો ગણે? શું છે ભાઈ?
હા જો
શું ખાવું છે? અમે તો દારૂડિયા છીએ, અમારા જોડે કોઈ નહીં.
અમારા જોડે કોઈ નહીં.
દારૂ પીવો છે?
હા, શું હોય
દારૂ પીવો તો પાઈએ, અમારા પાસે બીજું કશું છે નહીં.
આવી ગયા.
અલ્લાહ, પણ તો જોશો લા ગટુજી, તમે તો ગટુજી તમારે પાવા જવું છે ને તમે મને મેલીને થોડી હેડો છો.
બીક લાગે છે યાર. સપોણી જાતું હું જઉં રહ્યો.
એટલે હાય હાય, આ તો ભાઈ જા અને ભાઈ હેડ ને ભાઈ
આવી જો.
તો આપણે આ બોલાઈ જા લે. હું તો ભૂત જોડે વાતો કરું એમાં પડી
હા, વાતો કરો. હું પેલા 4 વાગે આવું.
રાતનું શું કામ આવ્યું તું? હા, તો મને કઈ જાય એમ કરે, મને કઈ જાય.
ખાઈ જાતો છું.
અલા ગટુજી, એક કામ કર્યું હોય તો આ હવે આપણો રસ્તો છોડવાનો તો છે નહીં, પણ હવે કોઈક ઝાટવા ગયા હોય તો મને ખવડાવીએ.
બોલો. હા, ના, હા, કોને ખરે તો આપણે બે.
એ ભૂસ્યું તો છે જ બેહા નહીં અને કાં મોને તો નકર આપણે રસ્તો એ છોડવાનું નથી.
હા હા, બરોબર. નથી
સમજાવો, બોલાવો એકદમ, પૂછો ખરી
ખાવું છે, ખાવું છે, ખાવું છે ગોબર.
શું ખાવું છે?
શું ખાવું? આવ કે
શું ખાવું છે?
પૂર્યું પૂર્યું.
તો એક વાત વાપરતા તું, એક વાત વાપરતું હવે તને પેલા જાટવા ગયા છે એ તને પૂરીઓ ખવડાવવા,
હા,
પણ તું તાર હેડ્યું જવાનું,
અમારા ઘરે હેડો બન.
હેરાન નહીં કરવાના કોઈનું.
હા,
એટલે એક પૂરી ખાઈને જતું રહીશ ને, એક પૂરી ખાઈને જતી રહીશ ને, જતું રહીશ ને.
એક
હા, હું તો ખાઉં છું.
ખાય સીધો
ખાય છે તો વધારે તો પછી લાવશું.
ના, બધા ચાલ લાવશે.
લા ગટુ મને તો આટલે ઉભું રહ્યું છે, કોઈ પૂછો તો ખરી એને ખાવું નહીં
આટલે પૂર્યું. શું ખાવું છે? પૂર્યું ખાય રે અમારે ત્યાં હંગાત.
તો પણ દારૂડિયા છીએ હો.
હા,
આપણું ઠેકાણું આવી ગયું છે હવે.
હેડો
તો અહીંયા કણ બેસીને આપણે હાલત ભૂત સાધી દઈએ.
રમતા કાઠો રાજી હો તું.
હા
હવે સાથી ઢીલી ના કરી નાખતા, નકર છે ને આ તો ભૂતાવેલા આવશે હોય તો
હા, જમાજીના પાટે
ભાઈ ભાઈ અંદાજી અંદાજી
બધી બાજુની ભૂતાવેલા આવશે. હા, મોરે મોરે આવતા રહો.
કોઈ રાખો અહીંયા.
લો.
લાવો. એ હે માતાજી. રમતા ભાઈ જોમા, હું વધાવો લઈ લઉં, વેણ વધાવો લઈ લઉં, બરોબર?
હા હા હા, લઈ લો. મને ઝાડ સડી છે અંદાજી, ઝાડ છે બરોબર નહીં.
આજ ના સડવી દો તારે. તું બેસ, સોનો મનો બેસ. જય માતાજી. બસ બસ,
જમાજી, હું બહાર રહું કે અંદર રહું?
મોય આવતો રહે, નક પેલી નહીં છોડે માથા વગરની.
એવું હે તો મને બીક લાગશે તો ભાઈ માથા વગર.
હોય હમણાં બેહી જા. જય રમતા. અરે જોમા, તારે વેણ લેવો લઈ લે. સબ્જી લાયો, અગરબત્તી લાયા પણ
ચમ આમ કરે છે માં, ચમ વધાવા જોડે છે
છે બેન.
હાલશે હાલશે. હાલ્યો ને રમતા બિયા તો નહીં હવે.
હા, નહીં બી હું.
ટુકડો હમણાં.
જય માતાજી.
પેલા લેબુ કાપીને હું નાખું, બરોબર?
હા
મારા મારા હોય રાખવી પડે, નખશે ને ભાઈ. આ તો
ગમે ત્યારે નાખી દે.
નાખ ઉછેડી આલે, નાખી ના દે.
એમ થાય છે. બીજી વિધિ હું કરી નાખું થોડી.
એક મિનિટ, લેબુ કાપ્યા પછી જ બધું જાહે,
હા,
બરોબર?
હા ચવજો અમથાજી.
અરે માતા ભેળી છે, કોઈ ના થવા દે.
ના ના,
આ તો કાળી રાત છે, કાળી ચૌદસ ની, ગમે ત્યારે શું થઈ જાય કોઈ નક્કી નહીં.
ના થાય ના, માં ભેગી છે, માં ભેગી હોય એટલે કશું ના.
કોઈ ના થાય લ્યા. લ્યા હું કાલકાનો ભૂવો છું લ્યા,
હા માં હા,
બસ બસ બસ
કોઈ ટેન્શન લઈ ના.
ના ટેન્શન નહીં લેતો,
થડ વગરના ભોડા વગરના હું ખાઉં લ્યા.
પણ આજ તો એમનો દાડો છે આજે.
હે ગમે ત્યાં તો હું કાલકા કેવું લ્યા, ગમે તે તો ફાડી નાખું.
બસ બસ બસ, જય માતાજી. ચલો ચાલુ કરો હવે. પેટી લાવ.
અને ભુવાજી આ ચક્કુ શાના માટે લાયા હતા?
એ તો લેબુ કાપવા માટે લાવ્યો. લેબુ કાપ્યું ને?
કાપી એમ ને?
હોવે.
હા એ તો જુઓ
અગરબત્તી હળગાય. રમતા ના લો અગરબત્તી, એ પકડીને બેસી રહે. બરોબર? કોઈ આ લાગા પાછું ના કરતા કશું. સુખ શાંતિ બેસી ગયું, બહાર નીકળતા નહીં, આ ડાહળું તાકતા નહીં. બરોબર?
બરાબર.
એ તો ગધાડી છો કેમ કરે જાતી
ના ના, કોઈ બીક લાગતી નહીં.
તાણે એ તો કરે જાય એમ. રમતા બિયા તો નહીં.
બીક લાગે છે મને તો.
આ બીક લાગવી જોઈએ. વોશો મેચી દે, વોશો મેચ દે, કશું નહીં આવે. બસ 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 બસ. હાલ તને નહીં મળે, લઈ જા. ખવડાવી દે ઘડી ઘડી ગોતી રે, તને ખવડાવી.
રમાજી કટકો આપી દો કે લઈ.
એ હાલો હાલો હાલો, એટલે બેહી રે. આ માતાજીની વણ આલેલી છે એટલે બેહી રહેજે. આઘી ના થાતી, આઘી ના થાતી તું અહીંયાથી.
તું તું તો ચો લાયો છે મને.
બોલો ગોબર ભાઈ, જેમ આપણે એ ના આવી ગયું મારું ખાવ ખાવ કરી કરી એ ના આવી ગયું
પેલો પેલા હંગાત આવ્યું તું એ ના આવી ગયું ખાવું ખાવું તો એ આપણા હંગાત ના આવી ગયું. અને કે દારૂડિયા પાસે હું શું પાડવાની દારૂડિયા પક્કા પક્કા જઈ રહ્યા છે કે અહીંયા હેડવાને ઢોટ નહીં, મને શું ખવડાવવાના?
ઉપર. સાચી વાત, સાચી વાત. ત્યાં જતું લાગે.
ભાવ વળી કે દારૂ પીવો છે.
હવે ચોક બોલે તો પહોંચી ગયું લાગે ઠેકાણે.
એટલે બેઠું છે હોય ગણે ખાવાનું તો મળશે.
એટલે હોય હવે આપણે જતા આવો, આપણે જતા આવો.
એટલે શું કરો છો?
શું કરો? આવશે એમ ખાવાનું ભાઈ તો અહીં આયા.
અમે તો પાવા જતા હતા.
પાંચ હતા ફેર તમારે ભાડે આટલા આયા.
છો?
તમને આવીને આટલે ભાડ્યા વળી.
સાકર તો આ ભૂત બેઠું જોડે.
અમારે આલશો તે?
ભૂત તો અમે લઈને આવ્યા છીએ,
હે,
હા, અમે લઈને આયા.
અમે લઈને આવ્યા છીએ.
તમે લઈને આયા?
હોય.
હોય તો હમણાં કાંઈ જો માથે થાય છે.
ના, અમર ના થાય, અમર ના થાય.
પાછા જાઓ, પાછા જાઓ, પાછા જાઓ. કોણ હાલીને છે? હમણાં આવતા રહો.
એવું છે,
અમે તો રસ્તા બે વખત ધચી રહ્યું છે.
હમણાં આવતા રહો, ઓણ હાલીને. બેસ
તમે હવે ઉપાડી જાય.
અમે તો હંગાત હંગાત લઈને જ આવ્યા છીએ ખવડાવવા માટે.
બેસ બેસ, એ બંધ થઈ જા.
તેમ જ લઈને આયા.
હા જ ને, ખવડાવવા માટે.
હોય.
એ કે મારે ખાવું છે, કીધું ખવડાવીએ.
જબરું કહેવાય.
કીધું શું ખાવું છે? તે કે પૂરીઓ ને વડા ને એવું ખાવું છે.
ખવારો તા.
પણ
આમ થાયજી.
હા,
બોલો. આ ગટુજી ને પેલો ગોબરો બે દારૂ છે પેલા.
બે બે દારૂ જ છે ને, આજના છે દારૂ પીવી રહ્યા.
આ હા, આ સાધવાય નહીં દે આપણને બરોબર.
ના ના,
આ સાધવાની વસ્તુ એ ખાઈ જઈ.
એને થોડું થોડું આલીને ગાડી મેલા ના પડે હોય.
હા, એ પેલા તકડો ભૂત ભૂત છો બેઠું, એ ભૂત કરતા કાઠા છે.
લે લે, તમે બે કટકો કટકો કઈને આવી જાઓ.
ગોબરા ચાલશે?
કશું ના ચાલે, આટલું ચાલતું હશે?
ચાલશે ચાલશે, લે પકડો.
પડ્યું.
આખો તાસન લઈ લઈએ ને.
હા, એમ કરો.
એ તો એમાં તો સાધન કર્યું છે. નહીં છોડે હમણાં,
આટલું આટલું વળી ખવાતું હશે? વળી
હવે યાર
નહીં છોડે. લ્યો લઈને.
આટલું આટલું ના ખવાય, પણ આ તો ગળાય નહીં ઉતરે, ગળાય ના ઉતરે.
શું ચાલે? ગળે ના ઉતરે.
આ તો
અહીંયા ભૂત
ભૂત આવશે લે, ભૂત આવશે.
એ એમ કરો, ભૂત ચાલ લેવું
ભાઈ
ભૂતને ખવડાવીએ પેલા આપણે.
હવે તમે લઈને જતા રહો ને ભાઈ.
એવું
અમે ભૂતને ખવડાવીને જા, પણ પેલા
ના, એ અમે સાધ ભાઈ
ભૂત તમને છોડશે નહીં પાસે.
અમે ખવડાવીને જઈએ.
ઓ આમ થાય.
અમારે હંગાત તો માતા છે.
ઉભા રહો, અમે પૂછીએ ભૂતને શું કહે છે, તારે શું ખાવું છે?
અરે પૂરીઓ વડા ખાઉં.
પૂરીઓ વડા લે. હા, પાછું જતું રહેજે, બધું ખાઈ જાજે હો, બધું ખાઈ જાજે.
ભાઈ
આ તો નાખે આપડું અત્યારે એના કોઈ હશે એટલે એના બધાને ખવડાવતું હશે તો ફેરે.
નાખે આ તો ભૂત એવું લાગે. હા, એ હાચી
એટલે હવે તું આટલેથી
થઈ ગયું,
એઠું એઠું કોણ ખાય હવે તારું? હવે જતું રે ભાઈ તું, હવે તારા રસ્તે જતું રહીશ ને, હવે જતું રે તાણે.
જતું રહે.
જતું રે, જતું રે, જતું રે, જતું રે, નાહી જા.
હા, જતું રહેજે હવે એમાંથી. પેલા ગટુ આપડે મને ખોટું લઈને આયા, તો આપણે કામ નહીં ખાઈ.
હા, આ તો ભાગનું થઈ ગયું. આ તો
પેલા ભુવાજી બીજું કોઈ પડ્યું છે કે નહીં?
બીજું તો કોઈ નહીં, તમે હતું એટલે તમે એને ખવડાવી રહ્યા છો.
કશું નહીં એમ.
હવે શું હોય?
દેવડો બેવડો લાગ નહીં એમ
બેવડો બેવડો બધું ખાઈ ગયું. તમે ખવડાવ્યું છે.
એ એ ભાઈ ગટુજી, એ ગટુજી વન ફાઈ.
એવું હતું એમ. બાપડ પૂછી દીધું. હા,
અરે જૂઠું બોલે છે. ઠેલી છે, ઠેલી કોક છે તો ખરી પાકો માલ.
લાગે
બીજું તો કોઈ નહીં એમાં તો
ઠેલી તો આપડે ઠેલી ફેદાય એમની, એ પાકો માલ ઠેલી ઘાલી રહ્યા.
થેલી પેલા ગોબરા થાય પેલી બાજુ
આમ થાય તમે તગડો ને ભાઈ આ બે જણા.
હા, એમાં બહુ તગડું જ છું એને.
એટલે મારી માતા જતી રહી, મારો શેતન જાગશે
એ તમે ઉભા થાવ, તમે
ગોબર
હમણાં બે ઉપર.
ઉભા થઈ જાઓ ગોબરા.
પણ પેલી ઠેલી અમને આલો, અમે જતા રહીએ લઈ.
એમાં તો પાટ નાખવાનું લુગડું જ છે, બીજું કોઈ નહીં.
પણ અમને બતાવો હશે તો અમે નહીં લઈ જઈએ.
બતાવો તો ગોબર બતાવજે.
એટલે લાવજે ભાઈ,
અમે એ હશે તો અમારે રાતનું કામમાં આવશે, પાણી વાળવા જઈએ,
રમતા લાય રમતા.
હા, ઓઢવા ચાલશે.
ઓઢવા સાહેબ, ઓઢવા સાહેબ, ઓઢી પડ્યા રહે.
એટલે આ તો આ તો પાટનું છે, માતાજીનું છે.
તો માતાજી હેલો.
તમે બે વખત આવો,
ના શું કરશું હવે?
ગોબરા ઓઢવા લઈ લે.
ઊભા થઈ જાઓ બે બે.
એટલે આ તો પાટની વસ્તુ, ઓઢવાની વસ્તુ.
પાટની વસ્તુ માતા છોડશે નહીં તમને.
આપણે ઓઢીને મૂકી જ દેવી છે માતા.
આટલા ઓઢી હોઈ રહ્યા. હા, પાણી વાળે જા.
આ ઓઢવાની વસ્તુ નહીં.
ગોબર.
આ ઓઢવાની વસ્તુ નહીં. તો આ માતા ઓહે થાય ને તો તમે
ભલો કરજે માતાજી. નહીં ગોબર.
હા, શું કરશું?
એ તમે ચેટા રહો ને ગટુજી, મોન રાખો સારું અમારું હો ગટુજી.
એવું એમ? એટલે ગોબર શું કરશે?
આ કા ભો શું લ્યા?
પેલા ભુવાજી,
અલ્યા છોડી જ નહીં તમને હોય ભીડીએ.
પેલા ભુવો શું કે છે આ?
સમજી દો.
કો પેટીને છોડે એમ કે.
પેલા તો પેલો ભૂત આવ્યું એકદમ ને હેરાન કર્યું ના ભુવા આયે છોડે એમ નહીં.
અરે છોડે એમ ના શું કરશે?
હું તો છોડી મેલશે પણ આ એનો
માતા નહીં છોડે તમને.
માતા નહીં છોડે.
આપણે એક કામ કર, જો જવું નહીં ઘેર જતા રહીએ પાછા. જો પાવા જવું નહીં, કશું જવું નહીં, આપણે ઘેર જતા રહીએ બે જણા ને
હેડો.
હા હા, શાંતિ થયું ભાઈ, શાંતિ થયું હો ને.
બરાબર.
આ બે દારૂડિયા હેડ્યા ને શાંતિ થઈ.
જાતો તાણે ભુવાજી.
હા હા, અમે નીકળો.
મોકલો તમે તાર. ભાઈ રમતા
હમ.
હા જમાજી.
વાહ ભૂત વાહ.
રમાજી, હવે જાહા હવે આપણે આપણી વિધિ પૂરી થઈ ગઈ.
થઈ ગઈ પૂરી થઈ ગઈ.
પાછું ના બોલતા.
જય માતાજી.
જય માતાજી.
રમતા લઈ લે.
પછી આ તારો.